ખૂબ આગળ વધે એવી વિનોબા આશ્રમ શાળા શુભેચ્છા પાઠવે છે. ખરેખર બર્થડે હોય એટલે આનંદનો દિવસ, પણ એથી વિશેષ વિનોબા આશ્રમ શાળા ગળતમાં જે ગુલાબ આપવાની જે પ્રથા ચાલી છે, બીજું તો કંઈ નહીં પણ ગુલાબ તો આપતા જજો અને તમારી યાદો વિનોબા આશ્રમ શાળાને આપતા જજો, બીજું કશું જોઈતું નથી. અને એક ગુલાબની મહેક તમારી અને આ શાળાની ને જીવંત બનાવે છે. તમે જ્યારે પણ આવશો ત્યારે તમારો ગુલાબ દેખાશે, એની સામે એનું નામ દેખાશે. અને બસો ને એક ગુલાબ જ્યારે આખા વર્ષ દરમિયાન જો એક જગ્યાએ સ્થપાય, એક જગ્યાએ રોપાય, તો આપણી શાળા મહેકી ઉઠશે. એટલે ફરી વાલી માટે આપણે જોરદાર તાળી પાડી દઈએ કે તમારા માટે સરસ મજાના સમોસા લાવ્યા છે, પણ એ સમોસો ઉગવો જોઈએ, ઉગવું જોઈએ ને, હે ને? ખાઈને ભૂલી નથી જવાનું, મા બાપના સપના પૂરા કરવાના છે. તો એવા વાલી માટે ફરી એકવાર તાળી પાડીએ અને ઋત્વિકને આપણે આગળ બોલાવીએ. અને તમે પેલો ગુલાબ લાવ્યા છે ને, ભગવાનમાંથી આવે આપણે અંશ લઈને આવ્યા છે. અહીંયા બેસી જા, આગળ આગળ મારી હાથે, હા બેસી જા. તો તે દિવસે આપણે મા બાપને કેટલી બધી ખુશી આપી. તમે જે દિવસે આવ્યા હતા તો મમ્મી પપ્પા એટલા બધા ખુશ હતા, હતા ને? હા કે ના? જેમ જેમ મોટા થતા જાઓ છો તેમ તેમ મા બાપ તમારી જે ઈચ્છાઓ છે એ ઈચ્છાઓને પૂર્ણ કરે છે. અને જેમ મોટા થતા જઈએ મોટા થતા જઈએ તેમ તેમ આપણાને પણ થાય કે નહીં, મમ્મી પપ્પાને હવે આપણે ખુશ રાખીશું, મમ્મી પપ્પાને આપણે સહકાર આપીશું. પણ એ ક્યારે થશે શક્ય કે ખૂબ ભણીશું ત્યારે, ખૂબ આગળ વધીશું ત્યારે, ત્યારે મા બાપની ઈચ્છાઓ આપણે પૂરી કરવાની છે. તો કેટલા જણા મા બાપની ઈચ્છા પૂરી કરશે?
કે નહીં, મારા મમ્મી પપ્પાએ મારા માટે ખૂબ દુઃખ વેઠ્યું છે, ખૂબ સહકાર મને આપ્યો છે, તો હવે મારો વારો છે કે મમ્મી પપ્પાને મારે ખુશ રાખવાનું. તો ઋત્વિકને આજે બર્થડે છે, તો આ બર્થડેમાં એની ફરજ બની જાય છે કે આવનાર દિવસોમાં મમ્મી પપ્પાને હું કંઈક કરી બતાવીશ. તો આપ સૌની વર્ષમાં એકવાર તો બર્થડે આવે જ છે, આવે છે ને? મને તો એવી ઈચ્છા થાય કે આપણે બધાની એક જ દિવસે બસો એક બસો એક વિદ્યાર્થીને એક જ દિવસે બર્થડે ઉજવવાની. તે દિવસે બસો એક ગુલાબ આવી જ જાય. ખાવાનું મારા તરફથી, શ્રીખંડ પૂરી, વાલીઓને પણ ખવડાવું. હવે આમાં કેટલા જણ બાકી રહી ગયા, જેની બર્થડે બાકી રહી ગઈ એવા કેટલા કે મારે ગુલાબ ને ખાલી ગુલાબ આપવાના, કે અહીંયા મારે બર્થડે બાકી કેટલા રહી રહે, તો એવાને આપણે મમ્મી પપ્પાને ફોન કરજો. પચીસ તારીખે આપણે એન્યુઅલ ડે ઉજવવાના. બીજું કઈ નહીં, હું તમને શ્રીખંડ ખવડાવીશ, હું તમને ભજીયાપુરી ખવડાવીશ, વાલીને ખવડાવીશ, પણ તમારે તમારી બર્થડે પચીસ તારીખે આપણે અહીંયા ઉજવવાની છે, એન્યુઅલ ડે ના દિવસે. તો પચીસ તારીખે શ્રીખંડ પૂરી આપણા તરફથી, પચીસ તારીખે. અને જેની એવું ફરજિયાત નથી, જેની બર્થડે બાકી છે તો એ બધાની આપણે અહીંયા લાઈનમાં ઉભા રહીને એની બર્થડે આપણે ઉજવીશું પચીસ તારીખે. એટલે ગુલાબ મંગાવી લેજો, ઓકે? જેટલા બાકી રહી ગયા છે તેને પચીસ તારીખે. એટલે આ દર વર્ષે એન્યુઅલ ડેમાં છેલ્લો દિવસ આપણો એવો રહેશે, એક નવી પ્રણાલિકા આપણે પચીસ તારીખે બધાની બર્થડે ઉજવવાની છે, ઓકે? હા ને? હા કે ના? ડીશમાં મૂકજો, બધું પાડો આગળ ડીશ આમ કરીને આગળ જમણા હાથમાં ડીશ. વાહ ભાઈ વાહ. તમે જે કેટલા જણા વિચારેલું કે આનું મેં સમોસું બતાવેલું ના એના જેવું જ છે? કેટલા જણા વિચારેલું કે એવું સમોસું આવ્યું ને? આવ્યું ને? હવે આંખ બંધ કરો, આંખ બંધ કરો દરેક જણ.
આ
આગળ આમ હાથ આગળ રાખવાનો છે સમોસા. હા, ચાલો હવે આંખ ખોલો અને સમોસું ખાઈએ.
ક્યા બાત હૈ.
વાહ, શરૂ કરો હવે. ચાવજો, કેટલી વાર ચાવવાનું છે? એક કોળિયો ચાલીસ વાર ચવાવવું જોઈએ. હે, ચાલો તો પછી પેલા શકોને બી આપો ને, કઈ ગયા?
હા, <laughs>
હા, આપો ડીશ
કેવા ટપક ટપક પટક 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 ખાય કેવા છે ને.
આપો.
લહેર હે, લહેર હે. હે હે હે, રૂમ ઝુમ રૂમ ઝુમ, હે હે હે.
के मोर जग में रह जाएंगे प्यारे तेरे बोल, एक दिन बिक जाएगा माटी के मोल, जग में रह जाएंगे प्यारे तेरे बोल। ला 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 ला। एक दिन बिक जाएगा माटी के मोल, जग।
વાહ, એક દિવસ.